હેલો મિત્રો, તો ફરી એક નવા વિડીયો અને વ્લોગમાં સ્વાગત છે અને ઘણા સમય પછી આપણી ચેનલમાં વ્લોગ આવ્યો છે. તો આજે Aayodhya શ્રી રામ ભગવાનના અક્ષત આવ્યા છે, અમારા ગામમાં આવવાના છે. તો તે અક્ષતનું અમે શ્રી રામ ભગવાનની મંદિર છે ત્યાં પૂજન કરવાના છીએ અને ઘરે ઘરે સુધી પહોંચાડવાના છીએ. તો મારી સાથે સંપુભાઈ ગીડા છે અને સંપુભાઈ તમને જણાવશે કે અક્ષત એનું શું મહત્વ છે અને શું છે આખું એ કાર્યક્રમ.
Jay Shree ram મિત્રો, જય શ્યામ. હું છું આપનો ચંપુભાઈ ગીડા અને અત્યારે અમારે ગડુભાઈ ગડુ બ્લોગરે ખૂબ જ સરસ વાત કરી. તો આ અક્ષત એમ કહેવાય છે કે ભગવાન શ્રી રામની મૂર્તિ છે Aayodhya ની અંદર. હમણાં બાવીસ એક બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી રામ પ્રભુ અને એમ કહેવાય છે કે Aayodhya ના જેને રાજા કહેવાય, સૂર્યવંશી રામ કહેવાય, દશરથ નંદન રામ કહેવાય, કૌશલ્યા નંદન રામ કહેવાય અને હનુમાનજીના એમ કહેવાય છે કે સ્વામી રામ કહેવાય.
પ્રાણ પ્રતિષ્ઠા.
તો એવા ભગવાન શ્રી રામ લલાના અભિષેક થયેલા આ અક્ષત છે.
હા,
અને ભારતના ગામડે ગામડે અને ભારતના ગામડા ગામડા મંદિરો અને મંદિરોના એમ કહેવાય છે કે આજુબાજુના ઘર છે, ઘર એક એક ઝૂંપડી સુધી એમ કહેવાય છે ને ઓલું ગીત, હે Ram aayenge તો અંગના સજાઉંગી.
ગામડે ગામડે. હા, ના સજાઉંગા.
જેમ શબરીબાઈ વાટ જોતી હતી એમ આખું ભારત એમ કહેવાય છે કે વાટ જોતું હતું પાંચસો પાંચસો વર્ષથી ભગવાન રામનું એમ કહેવાય છે કે મંદિરનું ભગવાન પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે ભગવાન રામનું.
હા
તો આ અક્ષત ચોખા ત્યાંથી ભગવાનનો અભિષેક થઈ અને આવ્યા છે.
હા
આપણે ન્યા તો ન જઈ શકીએ અત્યારે, પણ એમ કહેવાય છે કે ત્યાંથી આ પ્રસાદી મળી તો ગડુભાઈ આપણે અત્યારે ભાગશાળી છીએ.
હા હા.
તો Jay Shree ram.
અને આપણી પેઢી જે આ રામ મંદિર બનતા જોઈ રે ઘણા વર્ષોથી તેનો કલ્પના હતી અને ચુકાદો હાલતો હતો.
કલ્પના હતી.
તો ફાઇનલી આપણી પેઢી જોઈ શકશે રામ મંદિર. અને બાવીસ જાન્યુઆરીએ બાવીસ જાન્યુઆરીએ શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિની થવાની છે. તો તેના અક્ષત આવ્યા છે અને હવે ગામડે ગામડે અમે પહોંચાડવાના છીએ. અને અક્ષતની અક્ષત યાત્રા ગામમાંથી શ્રી રામ શ્યામ મંદિર થઈને રામ મંદિરે અમે જવાના છીએ.
હા, અને અમારા
તો અત્યારે બસ સ્ટેશનમાં અક્ષતનો કળશ આવી ગયો છે, તો હવે ના જઈએ અમે શંભુભાઈને સહિત અમે.
હા અને અમારા ગામના બજરંગ દળના એવા યુવાનો છે, એ બધા આ ખૂબ જ સરસ કાર્ય કરી રહ્યા છે અને ઘર ઘર સુધી ભગવાન રામની પ્રસાદી પોગાડી રહ્યા છે આ અક્ષત રૂપે.
હા હા, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ.
તો Jay Shree ram.
Jay Shree ram મિત્રો. તો હવે જઈએ છીએ અમે કળશ યાત્રામાં.
તો મિત્રો, આપણે આ શ્યામ મંદિર છે અને જો અહીંયા આ અક્ષતને પધરામણી કરવા માટે પહોંચી ગયા છે. Dedan શ્યામ મંદિરની અંદર પધરામણી થાય છે. તો કળશ મિત્રો, આપણે શ્યામ સુંદર ભગવાનની મંદિરની અંદર કળશની સ્થાપના કરી દીધી અને આરતી પૂજા કરવાની છે. પૂજારી બાપુ જો અહીંયા આરતી કરે છે કળશની. ત્યારબાદ આપણે રામજી મંદિર તરફ જવાના છીએ. ભગવાન કી જય, રૂકમણી માતાની જય. અને રામ મંદિરે તેની પૂજા છે. તો જો હવે રામ મંદિરે અક્ષત પધારેલા છે. તો હવે રામ મંદિરમાં અક્ષતનો કળશ પધારી રહ્યો છે અને ઢોલ નગાડાથી સ્વાગત કરવામાં આવેલું છે. આનંદ ઉલ્લાસથી અક્ષતની પધરામણી અને પૂજન કરવામાં આવશે. આ રામ મંદિર છે અમારા ગામનું.
જય Jay Shree ram, જય Jay Shree ram, જય Jay Shree ram, જય Jay Shree ram, જય કારા વીર બજરંગી, જય કારા વીર બજરંગી, જય Jay Shree ram, જય Jay Shree ram. બોલો રામચંદ્ર ભગવાન. હવે આપણે અત્યારે Aayodhya તો ન જઈ શકીએ અત્યારે, પણ અત્યારે એમ કહેવાય છે ભગવાન રામની જે મૂર્તિ છે એની ઉપરથી અભિષેક કરી અને આ અક્ષત ચોખા કળશ અત્યારે આવવામાં આવ્યું છે અને મંદિરેથી બધા ગામના મંદિરે મંદિરે અને પછી ઘેર ઘેર સુધી આ ભગવાન રામને અભિષેક થયેલા ચોખા જવાના છે. તો બોલીએ રામચંદ્ર ભગવાન.
ભગવાન કે જય.